કોઈ અમે સ્કૂલમાં કીધું, કોઈ પણ પ્રત્યે તમારે પ્રોબ્લેમ હશે, કાંઈ પણ ઘટતું હશે તો અમે તમને પૂરું પાડી દેશું.
વાહ.
જે સરપંચમાં ચૂંટાશે તમ તારે પ્રોમિસ પૂરું પાડી દેશું, કાંઈ ઘટશે નહીં.
હા, ત્રણ સરપંચમાં બોલવામાં ખા તમે હો, ઘા મારી જા હોય એવું લાગે મને. એમ નહીં, ક્લાસરૂમમાં 50 ટાણે છોકરાને કીધું હશે ને, મન મત દઈ દો, ચોકલેટ બોકલેટ ખવડાવશે બીજે દી પ્રોગ્રામ બોગ્રામ હે.
કીધું તું ને, એમ કીધું તો અમે તમને મત આપી તો તમે અમને શું આપશો?
RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. જ્ઞાનજ્યોત વિદ્યાલય લજાઈ ખાતે આજે વિશેષ મતદાનને લઈને આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ DP Kotadiya, president of Gyanjyot Vidyalaya Lajai.
Okay.
આજે લજાઈ જ્ઞાનજ્યોત મુકામે એક ચૂંટણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં ટીચરો પોતે સરપંચની ઉમેદવારી કરી રહ્યા છે.
ઓકે.
અને અમુક ધોરણ 9-10ના બાળકો છે એ સભ્યની ઉમેદવારી કરી રહ્યા છે.
બરાબર.
અને એમના ત્રણ નિશાન રાખવામાં આવ્યા છે, ઇસ્ત્રી, કેરમ અને પાણીની ટાંકી.
હા હા આપણે જરાક વિઝિટ પણ કરતા જાય. અત્યારે મૂળ એવું કહી શકાય કે આપણે જ્ઞાનજ્યોત વિદ્યાલયના મત મથકની વિઝિટ કરવા માટે જઈ, બરાબર ને? ઓકે. એન્ટ્રી પાસે જેમ મતદાન થતું હોય એ જગ્યા ઉપર જે રીતે પોલીસ સ્ટાફ રાખવામાં આવે, કારમી રાખવામાં આવે, એમ સ્કૂલનો એનસીસીનો ઢીંગલો જ ઊભો હોય એમ ને? એટલે ધ્યાન આપેશ ને?
હા હા, આપવાનું જ હોય ને.
હે હા, એમ નહીં તો મતદાન મથક ઉપર તો હાલતા ડખા બખા થાય એવું નથી ને?
બોગસ બોગસ નથી થતું ને કાંઈ?
ના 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 ના.
હા, એમ.
હા, એમ.
આપણે તો રિયલમાં મતદાન કરવાનું હોય, અહીંયા આવીને રૂબરૂ જોયું, કેવું લાગ્યું?
રિયલમાં કરી જ છીએ મતદાન. સારું સારું, ઓરિજિનલ ચૂંટણી જેવું જ કામકાજ છે.
એમ એમ ને?
વ્યવસ્થિત જ ગોઠવું છે, જાગૃત હોવા જ જોઈએ. અત્યારથી આ જે કાર્યક્રમ ગોઠવો એમાં છોકરાને એની રીતે ખબર પડી જોઈએ. આમાં ભૂલ થઈ જાય તો પછી ચર્ચા થાય એટલે ખબર પડે કે આ ભૂલ ન થાય, એટલે બોગસ મતદાન જ ન થાય.
અહીંયા વોર્ડ નંબર 1ની અંદર ધીમે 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 મતદાન ચાલુ છે. ટેબલ પાસે ડોક્યુમેન્ટ વેરીફાઈ થતું હોય. પેલી બાજુ તમે જુઓ, જે મતદાન કરે એમના હાથ આંગળી ઉપર જે નિશાન કરતા હોય નખમાં, એ પણ તમે જોઈ શકો છો થઈ રહ્યું છે. આ બાજુ ચૂંટણી કુટીર જે બનાવવામાં આવી છે ત્યાં એ સિક્કો મારીને પોતે મતદાનનું જે કોઈ પણ ચિહ્ન હોય પસંદીદું એના ઉપર લાગતું હોય. આ બાજુ મતદાન પેટી પણ અહીંયા મૂકવામાં આવી છે, જેની પણ ગણતરી આ બધું કમ્પ્લીટ થયા બાદ.
ઘટ્યો લોકશાહીના પર્વની ખરી રીતે ઉજવણી કરી રહ્યા છે.
આવું બધું છોકરાઓ નાનપણથી શીખે તો ઘણો ફેર પડે કા?
અત્યારથી લોકશાહીના પર્વનો કેવી રીતે ઉજવણી કરવી પ્રાથમિક અહીંથી વિદ્યાર્થીઓને બધાને માહિતી મળી શકે ને એના સંદર્ભમાં સરસ આયોજન કર્યું જ્ઞાનજ્યોત વિદ્યાલય દ્વારા.
સાચી વાત, રેડી કહેવાય લ્યો. એવા ઘણા બધા આયોજનો અને ઘણા બધા સુંદર મજાના કાર્યો થતા હોય છે, જરાક એના વિશે વાતચીત કરીએ.
સૌપ્રથમ તો જ્ઞાનજ્યોત વિદ્યાલયમાં જે ચૂંટણી દિવસ ઉજવાય છે, એ સંદર્ભે ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓ, એપ્રોક્સલી 230થી 250 વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે અને એનો મતાધિકાર, કઈ રીતે મત આપી શકાય, પોતે મોટા થઈ અને કઈ રીતે ચૂંટણી લડી શકાય અને દેશ, ગામ, રાષ્ટ્રને કેમ ઉપયોગ થઈ શકાય, એ સંદર્ભે એક આ નાનકડું આયોજન હતું. આ સિવાયની અમારી સંસ્થાની ઘણી બધી એક્ટિવિટીઝ થાય છે, જેમાં બાળકોનો વિકાસ, એનામાં રહેલી સુષુપ્ત શક્તિને કેવી રીતે બહાર લાવવી, એના સંદર્ભે બીજું એક અમે નાસા સ્કૂલ જે મારવાડી યુનિવર્સિટી સાથે ટાઈઅપ કર્યું છે, એમાં અમે નાના મોટા ઘણા બધા કોર્સ લાવ્યા છે. બીએ, બીકોમ, બીબીએ, બીએસસી, અનેક કોર્સો અમારી પાસે છે. આમ તો છેલ્લા 5-6 વર્ષથી અમે ચલાવી જ છીએ આ કોર્સ, પણ આ આપણી જ યુનિવર્સિટી એટલે મારવાડી યુનિવર્સિટી, અને એમાં ઘણો સારો એવો પ્રતિસાદ મળ્યો છે. અને એપ્રોક્સલી એફવાય, એસવાય અને ટીવાયના વિદ્યાર્થીઓ જોઈએ તો 300થી 400 વિદ્યાર્થીઓ જેવા અમારી પાસે છે અને ખૂબ સારો પ્રતિસાદ છે અને બાળકોનોય પણ ખૂબ સારો પ્રતિસાદ છે. અહીંયા ગામમાંથી ગૌતમભાઈ વામજા, મુકેશભાઈ, પીડીભાઈ, આ બધા ચૂંટણીને નિહાળવા માટે આવ્યા છે અને એમનું પણ સજેશન લીધેલું છે, તો એમનો આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ પ્રવૃત્તિ સંસ્થા કરતી રહે, એ સંદર્ભે બાળકોનો ઉત્સાહ જળવાઈ રહે એ સંદર્ભે પણ ડીપી સાહેબ, હાર્દિકભાઈ અને સંસ્થાના જે તે સંચાલક મિત્રો અને બધાએ સંયુક્ત પ્રયાસ કરી અને બાળકોનો ઉત્સાહ વધે એવા પ્રયાસો કરી રહ્યા છીએ.
અમારી સાથે જોડાવા માટે આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જોડાવા માટે તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.